નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પીએમ મોદી ચુમ્મોતેર વર્ષના છે અને ચુમ્મોતેરની ઉંમરમાં પણ તેમને ખૂબ જ ફીટો અને હેલ્ધી ત્યારે જીવન જીવે છે. પીએમ મોદી ઘણીવાર હેલ્ધી અને ફિટ રહેવાની ટિપ્પણી પણ રાખે છે. જો કે ત્યારે ફરી એકવાર પીએમ મોદી પોતાના જીવન વિશે વાત કરી અને પોતાના ફિટનેસનું ત્યારે રહસ્ય જણાવ્યું. હકીકતમાં ફેમસ છે ત્યારે મિત્રો અમેરિકન ત્યારે પોડકાસ્ટર અને લેન્સ ફ્રીડમ ત્યારે ત્યારે પીએમ મોદી સાથે એક પોડકાસ્ટમાં કર્યું હતું. આ પોડકાસ્ટમાં ત્યારે મોદી પીએમ મોદીએ ત્યારે પોતાની ફિટનેસનું ત્યારે રહસ્ય ખોલ્યું અને પીએમ મોદીએ જણાવ્યું હતું કે ફિટનેસનું રહસ્ય હકીકતમાં આ પોસ્ટકાર્ડમાં ઉપવાસ એટલે કે ફાસ્ટિંગ એટલે લઈને પણ ચર્ચામાં આવી છે. જો કે કેમ કે અમેરિકન ત્યારે પોડકાસ્ટર ત્યારે મિત્રો લેન્સ ફ્રીડમને પીએમ મોદી સાથે પોડકાસ્ટમાં ત્યારે કર્યા પહેલાં બે દિવસ સુધી ઉપવાસ રાખ્યો હતો. આ દરમિયાન તેમણે માત્ર પાણી જ પીધું હતું. તેમણે કહ્યું કે આ ફાસ્ટ તેમને યોગ્ય માનસિક સ્થિતિમાં આવવા માટે રાખવામાં આવ્યા હતું. જો કે આ બાદ પીએમ મોદીએ ત્યારે ઉપવાસ દરમિયાન પોતાના અનુભવો અને આના આધ્યાત્મિક મહત્વ પણ પ્રકાશ પાડ્યો છે. પીએમ મોદીએ જણાવ્યું કે ઉપવાસથી તેમને ઇન્દ્રિયો વધુ એક્ટિવ થઈ જાય છે અને વિચારની ક્ષમતા પણ વધી જાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.